સુરતના અલથાણ વિસ્તારમાં એક પુરુષ અને મહિલાની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. પોલીસે તપાસ કરતા આ બંનેની હત્યા મહિલાના પતિ દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. આડા સંબંધોના વહેમમાં આ હત્યા થઈ હતી. પેરોલ પર આવેલા આરોપી પતિએ જ આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. સુરતના અલથાણ વિસ્તારમાં ડબલ મર્ડરની ઘટના થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા. આરોપી પતિએ પોતાની પત્નીને કઢંગી હાલતમાં તેના પ્રેમી સાથે હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. લાકડાના ફટકા મારી બંનેને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આરોપીએ લોખંડની પટ્ટી વડે ગંભીર રીતે ઈજા પહોંચાડતા તેમનું મોત નીપજ્યું હતું. પોતાની પત્નીના અને અનૈતિક સંબંધ અન્ય યુવક સાથે હોવાનું સામે આવતા તેણે હત્યા કરી હતી. આરોપી પંદર દિવસ પહેલા જ પેરોલ પર આવ્યો હતો અને પત્ની અને અન્ય એક યુવકને સાથે જોતા તેને હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ સવારે અલથાણ કોમ્યુનિટી હોલમાં ના જે વેસ્ટનો નિકાલ કરવાનો શેડ છે એમાંથી બે ડેડ બોડી મળી આવેલી, જેમાં એક સ્ત્રી અને પુરુષ છે. મરણ જનાર છે શારદા રાઠોડ અને અર્જુન રાઠોડ છે અને એમની લોખંડની પટ્ટી જેવું હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવેલાનું માહિતી મળેલી. આ બાબતે તપાસ કરતા એના મરણ જનાર જે શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે. મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે, જેમાં એક ત્રણસો બે મુજબનો ગુનો છે અને એક ત્રણસો સાત મુજબનો ગુનો છે. ત્રણસો બે મુજબનો ગુનો છે એમાં એના આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા. બનાવના કારણમાં પ્રાથમિક એની પૂછપરછમાં એવું જણાવેલું છે કે એના જે મરણ જનાર બે છે એમને એને રાતના એક કઢંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એણે લોખંડની પટ્ટી મારી અને મોત નીપજાવેલ છે.
ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે અલથાણ કોમ્યુનિટી હોલમાં એક પુરુષ અને મહિલાનો મૃતદેહ મળી આવતા તપાસ શરૂ કરવામાં આવી હતી. પતિ મુકેશ રાઠોડે પત્ની શારદા અને પ્રેમી અર્જુનની હત્યા કરી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. હાલ હત્યારા મુકેશ રાઠોડની ફરી ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપી અગાઉ હત્યાના કેસમાં હતો. લાજપોર જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હતો. હત્યારો મુકેશ રાઠોડ પંદર દિવસ માટે જેલમાંથી પેરોલ પર આવ્યો હતો.
મરણ જનાર શારદા બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને છ એક વર્ષથી સાથે રહેતા હતા. લોખંડની પટ્ટી જેવું હથિયાર છે તેના વડે ઈજા કરીને મોત નીપજાવ્યું.
Bureau report, S twenty four news, Surat.